હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આમળા ની ચટણી. તો આમળા ની ચટણી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું આમળા ની ચટણી. તો આમળા ની ચટણી બનાવવા માટે મેં આ ત્રણ નંગ આમળા લીધા છે અને એને આવી રીતે ટુકડા કરી લીધા છે. એમાં આપણે ત્રણ મરચાં લેશું. આ બહુ તીખા ન હોય, મોરા મરચાં હોય, એને આવી રીતે ટુકડા કરી લેવાના. ત્રણ તીખા મરચાં લીધા છે. થોડોક આપણે આદુનો ટુકડો લઈશું. આ બધું આપણે ક્રશ કરી લઈશું. પહેલાં પાણી વગર ક્રશ કરી લેવાનું. હવે એમાં મીઠું નાખીશું. પહેલાં એને અધકચરા આપણે ક્રશ કરી લઈશું. અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. હવે આને આપણે ક્રશ કરી લઈશું. એટલી અધકચરી ક્રશ થઈ જાય પછી આપણે થોડાક ધાણા નાખી દઈશું. ધાણાને દાંડલી સાથે લેવાના, કૂણી કૂણી દાંડલી મસ્ત હોય એની. અત્યારે અડધા લીંબુનો રસ લેશું આપણે. હવે આને આપણે ક્રશ કરી લઈશું. એટલી ક્રશ થઈ જાય પછી આપણે એમાં દોઢ ચમચી જેટલું પાણી નાખીશું. ચટણી તમારી તૈયાર થઈ ગઈ છે આમળાની. હવે ભાખરી સાથે, પરોઠા સાથે, ભાતમાં, કોઈ બીમાં મસ્ત લાગે આ ચટણી. તૈયાર છે આપણી આમળા ની ચટણી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા.